તો ચેલેન્જ ના આજુબાજુ એ નહીં.
30.
30.
હું
Complete.
Hello guys, good morning. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજનું વાતાવરણ જો એકદમ આમ કહેવાય ને કે કોરું, કે વરસાદ નહીં. એવું લાગે કે સાંજથી વરસાદ નહીં પડ્યો હોય. ના, સાંજ નહીં, રાતથી વરસાદ નહીં પડ્યો હોય, કેમ કે સાંજે થોડો થોડો ચાલુ હતો ગરબામાં. એટલે અત્યારે તો સારું વાતાવરણ છે, એટલે પેલું કહેવાય લેઝી જેવું તો નહીં રહે, મજા આવશે બહાર નીકળવાનું. હવે નીકળશું ઓફિસ જવા. હવે જોઈએ ત્યાં જઈને. અત્યારે તો કોઈ મજૂરો નથી એટલે કંઈ કામ તો નહીં ચાલે. એટલે ઓફિસે જઈશું, બેસશું, અંદરનું જે કામ હશે એ જોઈશું. ઓફિસથી હવે નીકળી ગયો છું, હવે જઉં છું કાકાના ઘરે જમવા માટે. આજે આંટીએ બનાવ્યું છે પૂરી, ટીંડોળાનું શાક અને બાસુંદી,
સીતાફળ બાસુંદી.
આ સીતાફળ બાસુંદી. હા, જો મેચ ચાલુ છે, 7 વિકેટ પડી છે, 110 રન. T20 જોવાની તો ઈચ્છા જ જતી રહે. હા, બોગસ મેચ ચાલુ છે અત્યારે. મેચ નામે તો કાલે એના કરતાં તો વુમન્સની સારી હતી મેચ જોવાની. અને આ આંટી ને રિયા બંને આજે જાય છે મૂવી જોવા માટે. કયું મૂવી જોવા જાવ છો?
લાલો.
લાલો.
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાનનું.
આંટીને તો એક દાડો છોડીને એક દાડો પિક્ચર જોવા જતા જ રે.
હા,
આજે પૂછ્યું એ સારું કહેવાય, બાકી પૂછતાય નહીં.
વરસાદ પાછો ચાલુ થઈ ગયો. હમણાં સવારે કોળું કાઢ્યું હતું, સૂરજ ઉગે તો અત્યારે વરસાદ ચાલુ. એટલે શિયાળો છે કે શિયાળો છે કે ચોમાસું ખબર નહીં પડતી. એક વાર ઠંડી હોય રાત્રે, અત્યારે વરસાદ પડે, બીમારી.
રેનકોટ પહેરવો કે પછી સ્વેટર ખબર જ નહીં.
હા, રેનકોટ પહેરો કે સ્વેટર પહેરો કઈ ખબર જ નહીં પડતી. અને આ જો સિંગોડા ખાય, ઘી નાખે તેલની જગ્યાએ. મારા માટે નાખે, હું ખાતો નહીં ને તેલમાં એટલા માટે.
મને ખબર હે તો શું પૂછવાનું?
અને આ જો ચા બની રહી છે. આજે ઉઠી જઈશ બેન વહેલા, એટલા માટે એ રહી જાતે ચા બનાવ.
કેમ કે
શું કેમ કે હા, આજે મૂવી જોવા જવાના છે એ આંટીને બંને.
હું વહેલી ઉઠી ગઈ.
આંટી થોડી ટાઈમમાં આવવા જ છે અત્યારે ઘરે, એટલે બંને જણ જશે મૂવી જોવા માટે. તો તમારે જમવાનું
તો વિઝિટમાં થઈને પછી જમવાનું મેળ પડશે. વિઝિટમાં નહીં જવાનું.
પતી ગયું, બહારથી જમવાનું કરશે.
હવે થતું
થઈ ગયું ને?
બંધ થઈ ગયું.
તો ફોન ફેંકી દો હવે, જરૂર નહીં.
બ્લોગર ભાઈ નહીં, બીજો બતાવવાનો.
બીજો ફોન તો પણ બતાય, રિવીલ કર. આ રહી.
બે બે ફોન વાપરે, જે નાનું બટુકડું છે.
તો બે પેલા એવા જ છે.
અને બારમામાં છે અરે હજુ, અને બે બે ફોન વાપરે. એક ગેમ રમવા માટે સ્પેશિયલ ફોન.
તે આમાં ચાલતી નહીં, એમાં સ્પીકર નહીં, તો એ જ વાપર્યું, એક જ સ્પીકર રહેલા છે.
તું બારમામાં છું ને?
તે
કેવું પડશે કે
અરે દિવાળી દિવાળી પતી.
દિવાળી પતી જઈ હવે. બે બે ફોન વાપરું.
તારો એક આપી દે ને, તું બે બે લઈ લે બસ.
મારા જોડે ક્યાં છે બે?
તારો છે ને એ મને આપી દે, તું બે આપું હું ફોન એની જગ્યાએ.
એવું કયા કયા ફોન આપે?
XR ને 80.
તો ભાઈ હું વિડીયો શેમાં ઉતારે?
લાવી દે બીજો કેમેરો, લાવી દે ગોપ્રો.
હા હો. ગે હા, ગોપ્રો. હા, તો તું મને લાવી દે ગોપ્રો, હું આપી દઉં ફોન.
ગોપ્રો તો 19-20 હજારમાં આવે.
ના, પેલો 35,000 વાળો, 25-35 હજાર વાળો એ જ જુઓ ને, ફોનની કિંમત અત્યારે એટલી છે મારે.
ના ના, તાર ફોનથી ઉતાર, માર ચાલશે.
બોલ જલ્દી બોલ તો ખબર પડે મારે પછી સેટિંગ કરું.
ના ના, સેટિંગ વેટિંગ કઈ કરવું નહીં તારે.
આ ના થતું હોય તો કાઢી દે ને પણ ભલા માણસ.
એટલે આ થઈ જાય તો 15% જ છે. ભાભી વાળું ક્યાં આવ્યું?
નહીં, ભાભી વાળો જ ના મળે તો.
શું ના મળે લ્યા?
ના મળે, ભાભી કે તું જ મળે.
એ તો પૂછવા જરૂર નહીં.
જા ભાભીને પૂછતા પેલા.
ખબર પડશે ને તો ભાઈ આવ્યું તારું.
હા,
આ તો વિડીયોમાં આવવાનું જ છે ને, ખબર પડવાની જ છે.
ચાર્જિંગ કરું છું.
થઈ જવું.
આજે
હાથ જોડી દીધો પહેલાથી.
પુશઅપ ચેલેન્જ થશે મારા મન વચ્ચે. એ જીમમાં આવવાનું, હું એ જીમમાં જઉં છું.
ખોટી વાત, ખોટી વાત કરશો તો નહીં ગમે મને.
ખોટી વાત નહીં.
કરતું ને બોલાય કે ભાભી જોડે કરતું?
ના ના, આપણા બે વચ્ચે થાય.
ના થાય ને.
તું જીમમાં જઉં છું ને, તે શરીર ઓછું કર્યું ને
ના, શરીર ઓછું પણ જીમમાં જ તો.
એ જાય છે તો ખાલી અત્યારે હોલિડે ચાલે, રજા ચાલે, પેલું શું
છે.
હોલિડે
ચાલે છે, ચીટ ડેઝ ચાલે છે.
બહુ મહિના ઉપર થઈ ગયું કે.
આ
હા, વાર વાર સેટ કર દો.
પુશઅપ ચેલેન્જ થશે બરાબર, અમારા બે વચ્ચે અત્યારે પુશઅપ ચેલેન્જ થશે. આ યાર
મને ચેલેન્જ કરવાની પાડી ના ટાઇટલ મળી ગયું.
મન ભાઈ ગયા બી.
બી
ચાલ, બરાબર છે.
બરાબર.
ઓ શું ઊભો થા?
પુશઅપ ચેલેન્જ
હું તું કર પેલા, પછી હું.
અલે એવું ના હોય, ચેલેન્જમાં જોડે આખો વિડીયો ઉતારવા વાળો.
એવું ના હોય, બંને જોડે હોય.
અલા, એકે માર થશે, માર થશે.
અલે આટલું બધું વજન ઉતાર્યું એમને ઉતર્યું છે એક એમાં.
એટલે વજન ઉતારે થોડી કઈ થઈ જાય.
અલકા
હા, શું
આવી
આંટી, ના ના, અલકા આંટી આ જોઈ લેજો, કશું જીમમાં કશું કરતો નહીં.
અરે આવીને વજન કેટલું એને તો હોય, એનાથી એકે નહીં થતું.
એ નહીં, પણ પેલા કેટલા થશે કહી દે.
5.
તો ચેલેન્જ ના આજુબાજુ એ નહીં. સૌથી વધારે શું થાય? સ્ક્વોટ્સ,
કઈ થતું જ નહીં.
સિંગલ લેગ સ્ક્વોટ્સ.
ઊંઘવાનું આપણે.
અલ્યા મને તું તો બી જો, આઈ જા માર જોડે.
બી જમ એવું હોમે સામે એવું હોવું જોઈએ કે હું ચેલેન્જ કરવામાં થોડો ચેન્જ આવ્યો છે.
લેડ, આઈ જા માર જોડે પુશઅપમાં. હવે તો
હવે આ બંને ચેલેન્જ કરશે, કેમ કે મને પહેલાથી હાર માન લીધી મારા જોડે ચેલેન્જ કરવા.
હું તો તીર્થો જોડે હાથ માર મારી લઉં છું ભાઈ.
તીથુએ જોડે હાર માન લઉં છું.
મન તો
એટલે આ કરીએ કરીએ.
આને તો કર્યા નહીં, આને પેલા કરેલા છે.
કરે પેલા કરે.
આ તું કેટલા, તે કેટલા કર્યા છે?
એ સાંભળ સાંભળ, તારા બે, આનું એક.
સાત. એ એવું ના હોય લા.
એવું જ હોય.
મેક્સ 7 કર્યા છે, મેં 3 કર્યા છે મેક્સ.
તો એટલે જ કહું છું, તારા બે નાનો એક, એવું જ હોય. કેમ કે તું વર્ષથી જીમમાં જાવ તો મહિનોય નહીં થયો.
હા, બસ હું હારું હારી જઉં એવું કહેતો તું. હા હા, ચાલ ચાલ
ના ના, ફેર ગેમ થાય.
ના ના, તમે આજે પાછી આપણે દાઢી સેટ કરાવી,
ચાલ ચાલ ચાલ.
આવો.
મજા.
કોમેન્ટ કરી દેજો.
હા, કોમેન્ટ કરી દેજો ભાઈ, કેવો લાગે.
Sol y arena, oh so bright. Baila conmigo.
અરે મન તા તો એક એક સિંગલ માં ના મેળ પડ્યો.
મને તારા તો મારા ડબલ કરીને દાઢી
આ
અલા, મેં
રાખ્યા જ નતો.
આખું વરસ શું કર્યું તી?
પહેલાથી જ કીધેલું હતું.
કે તે કોઈ એવું ચીટિંગ આમાં
શું પહેલાથી પણ તું તો એ આંબળ, તું એ પાંચ જ કહેતો હતો ના ત્રણ કહેતો હતો. શું તે?
ત્રણ કહેતો તો એ તો ત્રણ ના 30 કરે એવું હતું.
હા તો 30 ક્યાં, 30 થયા, 20 થયા.
મેં
કર્યા
પાંચ ના 15 કરે, બહુ થઈ ગયું.
સાચા 15 થયા ગણ્યા તે.
પૂછી તો
અરે એ તો મારા ગણતો હતો.
એના ગણ્યા
હલો, ઘરે
તે એના 17 થયા ને મારે એક બે ઓછા એટલે 15.
કે એક બે ઓછા, ચાર પાંચ ઓછા.
ચાલુ
આ આ
તો દિવ્ય છે, દિવ્યને બોલા.
ઓરિજિનલ. આ
2 મહિના પછી મળો.
આ 2 મહિના પછી બરાબર.
હા, 2-3 મહિના પછી બ્રેક પડે એટલે
એટલે એ નહીં, 2 મહિના પછી શું શું ફેર આવશે?
કંઈક તો આવશે ને જીમમાં.
હા,
એટલે થોડું નવરાત્રી પછી ગયા જ નહીં કોઈ. અમારા સર આવતા નહીં અમારા જોડે.
હું સર નહીં, હું એ જીમ જ કરું.
એટલે અમારા ગુરુ જ કહેવાઓ યાર તમે વ્લોગર ભાઈ યાર. ગુરુ ના પાડે હવે કે આપણા ગુરુ નહીં.
શું છે ભાઈ, ગુરુ છે. હા,
મને ક્યાં ફાવે.
કોમેન્ટ કરી દેજો તમારે જો જીમ શીખવું હોય તો જીમના વિડીયોઝ માટે કોમેન્ટ કરો.
નહીં આવવાનો.
હવે અમારા બંને વચ્ચે, મારા મન વચ્ચે એક બીજી ચેલેન્જ થશે. એ પહેલામાં તો જીમમાં તો એ ના પાડી, જીમની જે પુશઅપ્સની ચેલેન્જ હતી એમાં. હવે આમાં કે હવે મારા જોડે બીજી એમઆઈની ચેલેન્જ કરો કે એમાં કે હું બતાવી દઉં કે
ચોક્કસથી લડી લઈએ.
શું લડી લઈએ. અને આવી સભ્યતા આટલી બધી કેમ તમે બતાવી રહ્યા છો, જરા મને કહેજો તો.
તાકાત કરે એ સભ્ય માણસ જ છું હું.
નો કોમેન્ટ્સ.
પૂછી જો એને પૂછવું હોય એને.
કોને પૂછવું?
કોણ
એ ફોન કર, વેદના ફોન કરો, ભાઈબંધોને ફોન કરો.
આવા જ છે? બે જણને બોલાય છે આપણે.
હા હા, ઓહો, લાઈટ
બે ભાઈઓ બીજા એડ થઈ ગયા છે અને અહીંયા બીજી એમઆઈ ચાલુ કરી દીધી છે.
ફૂલ બાકાજી કી.
ઊંધું છે પણ ફોન શું તું?
અલે આ મને
હા, મનભાઈ કઈ બોલી નથી શકતા અત્યારે. મનભાઈએ ચેલેન્જ આપ્યો છે. હા,
જો, ફરીથી એક ચેલેન્જ થવાની છે આ બધા વચ્ચે.
બધા આવી ગયા છે.
એ આવી જાઓ, ચલો ચલો.
આ દિવ્ય, આ વેદ, આર્યન, આ પેલા તો ભગતને ઓળખો પાછળ અને આને ઓળખો ભગત.
આમ જ થઈ જાય, કેમેરો ચાલુ થાય એટલે ખાલી આમ જ.
ભગત ચેલેન્જ માટે રેડી થઈ ગયા છે અને બધા જીમ વાળા છે.
કોઈ નહીં.
કોઈ કોણ નહીં, બધા જીમમાં પૈસા ભરેલા છે, બધા જાય જ છે. તારે 21,
મારા 21.
17, 16 કે 15 જેવો.
17.
મારે
ફેંક ફેંક, તારું તો અલગ જ હોય ચેલા.
17.
આપણો વિનર.
જીત્યો આ. હવે ચેલેન્જ હું ભાગ બનાવ્યું. હવે હું એકલો કરે અને 24 કર્યા, 21 ને 24 કર્યા અત્યારે વિડીયોમાં જોયું. હવે મારા 24 ઉપર 25 કરવાના ટૂંકમાં.
25, 26, 27, 28, 29, 30.
25, 28, 29, 30.
હું
કમ્પ્લેટ.
સે રોમ રોમ ભાઈઓ.
ચલો, બાય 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 બાય.
મને સાચવજો.
મનને સાચવજો. હા, જઈ જ રહ્યો છું હું પણ હાલ જ.
મને અમે ત્યાં તમારા માટે મૂકી રાખ્યું છે.
મળીએ નવા દિવસે,
શું મળીએ?
નવા દિવસે.
રો તમે ઘેર રહો, તમને નથી લઈ જવાના. આવી જાઓ છો.
નવા દિવસે નવા કોન્ટેન્ટ સાથે મળીશું હવે આપણે.
આ ભાઈ અમે ના પાડી તો ત્યાં જો બૂટ પહેરીને રેડી થઈ ગયા. કીધું કે તમે ઘેર રહો.
જય અંબે.
જેમ બે.